કચ્છ સહિત રાજ્યભરમાં ગઈકાલે લોકશાહીના મહાપર્વ સમા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે મતદાન થયું હતું. કચ્છ વાગડની બે પાલિકાઓની સામાન્ય ચૂંટણી માટે મતદાન થયું હતું. ભચાઉ તાલુકાની ચૂંટણી પૂર્વે જ ભાજપને બિનહરીફ બહુમતી મળી છે, જ્યારે ચાર વોર્ડના અગિયાર પ્રતિનિધિઓ ચૂંટાવા ગઈકાલે મતદાન થયું હતું. ચાર વોર્ડના પંદર હજાર પાંચસો એકતાળીસ પૈકી છપ્પન પોઈન્ટ ચોરાણું ટકા મતદારોએ વોટિંગ કર્યું હતું. રાપર પાલિકાની ચૂંટણી મિની વિધાનસભા જંગ સમાન બની હતી. રાપર પાલિકામાં સત્તા માટે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી હતી. બંને પક્ષોએ ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર સાથે મતદારોને રીઝવવા કોઈ કસર છોડી ન હતી. ગઈકાલે રાપર નગરપાલિકાના સાત વોર્ડમાં બાસઠ પોઈન્ટ બાવન ટકા જેટલું મતદાન થયું હતું. રાપરમાં કુલ ત્રેવીસ હજાર એકસો અગિયાર મતદારો પૈકી સાત હજાર સાતસો ચાલીસ પુરુષ અને છ હજાર સાતસો ને નેવું સ્ત્રી મતદાર મળી કુલ ચૌદ હજાર ચારસો પચાસ મતદારોએ વોટિંગ કર્યું હતું. મતદાન પર લગ્નગાળાની અસર વર્તાઈ હોય તેમ અનેક પરિવારો લગ્ન પ્રસંગે બહારગામ ગયા હોવાથી મતદાન પર અસર જોવા મળી હતી. ત્રણ તાલુકા પંચાયત બેઠકોની પેટા ચૂંટણી માટે થયેલ મતદાનની આંકડાકીય માહિતી અનુસાર માંડવી તાલુકાની દરસડી બેઠક પર પાંચ હજાર પાંચસો ને નેવ્યાસી મતદારોમાંથી ત્રણ હજાર એકસો પાંત્રીસ મતદારોએ પોતાનો વોટ આપતા સોળ પોઈન્ટ એક ટકા મતદાન થયું હતું. મુન્દ્રા તાલુકા પંચાયતની મોટી ભુજપુર બે બેઠક પર કુલ ત્રણ હજાર આઠસો અડતાલીસ મતદારોમાંથી બે હજાર સાતસો મતદારોએ વોટિંગ કરતા સિત્તેર પોઈન્ટ સત્તર ટકા જેટલું મતદાન થયું હતું. ભચાઉ તાલુકાની લાકડિયા બેઠક પર મતદારોનો ઉત્સાહ ઠંડો રહ્યો હતો. આ બેઠક ઉપર કુલ છ હજાર સાતસો નેવું મતદારોમાંથી બે હજાર છસો ને છવ્વીસ મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. આ બેઠક પર મતદાન માત્ર આડત્રીસ પોઈન્ટ બ્યાસી ટકા જ થયું હતું. રાપર પાલિકાની ચૂંટણીમાં ગરમા ગરમી જોવા મળી હતી અને પૂર્વ ધારાસભ્ય સંતોકબેન આરેઠિયાએ રાપરના વોર્ડ નંબર ચારમાં ભાજપાને બોગસ વોટિંગ કરાવ્યું હોવાની ફરિયાદ ચૂંટણી આયોગે કરી હતી. વોર્ડ નંબર પાંચમાં પણ કોંગ્રેસના ઉમેદવારના પુત્રએ બોગસ વોટિંગ કરાયું હોવાનો આક્ષેપ કર્યો હતો. કચ્છમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે એકંદરે શાંતિપૂર્ણ મતદાન બાદ આવતીકાલે ઉમેદવારોના ભાવનો ફેસલો થશે. આવતીકાલે બે પાલિકા અને ત્રણ તાલુકા પંચાયત બેઠકની મતગણતરી જે તે વિસ્તારમાં હાથ ધરવામાં આવશે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતગણનાની પૂર્વ તૈયારીઓ આરંભી દેવામાં આવી છે. આવતીકાલે મધ્યાહન સુધી ચૂંટણીના પરિણામો જાહેર થશે તેવી સંભાવના જોવાઈ રહી છે.